કારગિલ વિજય દિવસને 26 વર્ષ પૂર્ણ થયા છે. આજે કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી રહી હોય ત્યારે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એજીએસયુના કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. ફેકલ્ટી ઓફ કોમર્સની મેઇન બિલ્ડિંગ ખાતેથી આ રેલીની શરૂઆત કરવામાં આવી. જયઘોષ સાથે આ રેલી નીકળી અને શહીદ સ્મારક સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહીદ સ્મારક પર શહીદોની પ્રતિમાને દૂધ અર્પણ કર્યા બાદ તેમને પુષ્પ ચડાવી, ફુલહાર કરી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી આજના કારગિલ વિજય દિવસની ઉજવણી એજીએસયુ દ્વારા કરવામાં આવી છે.
આજરોજ 26 જુલાઈ 2025ના રોજે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુ દ્વારા આજથી લગભગ 26 વર્ષ પહેલાં જે 1999માં કારગિલનો યુદ્ધ થયો હતો, તે કારગિલના યુદ્ધમાં ભારતીય સેનાનું જે પરાક્રમ હતું અને જે સાહસ હતું તે જોવાલાયક હતું. તેના જ ભાગરૂપે ભારતીય સેનાએ પાકિસ્તાનની સેના ઉપર વિજય પ્રાપ્ત કર્યું હતું અને પાકિસ્તાનનો પરાજય થયો હતો. ત્યારે આ કારગિલનો જે યુદ્ધ છે તે કેપ્ટન વિક્રમ બત્રાની અગુવાઈમાં ભારતીય સેનાએ વિજય મેળવી હતી. તો આજ રોજ 26 વર્ષ તો પૂર્ણ થયા, તેના જ ભાગરૂપે એમએસ યુનિવર્સિટીમાં યુનિટ બિલ્ડિંગ આવેલી છે ફેકલ્ટી ઓફ કોમર્સ ખાતે, એજીએસયુના કાર્યકર્તાઓ તથા ફેકલ્ટી ઓફ કોમર્સના જે વિદ્યાર્થીઓ હતા તે લોકો જોડાયા હતા. યુનિટ બિલ્ડિંગ સ્થળથી લઈને શહીદ સ્મારકની આ જે પ્રતિમા છે ત્યાં સુધી જે રેલી છે તે કાઢવામાં આવી. ભારત માતાના જયઘોષ સાથે આ જે રેલી છે તે કાઢવામાં આવી હતી. શહીદ સ્મારક ખાતે આવીને શહીદ ભગતસિંહ, શહીદ સુખદેવ અને શહીદ રાજગુરુજીને ફૂલ હાર અર્પણ કરીને તેમને વંદન કરવામાં આવ્યું. સાથે સાથે ભારતીય સેનાના જવાનો તથા તેમનું સાહસ અને પરાક્રમને અમને અહીં યાદ કર્યું છે. જે જ રીતે ભૂતકાળમાં ઓપરેશન સિંદૂર, ઓપરેશન ઉરી, આ દરેક જે ઓપરેશન ભારતીય સેના દ્વારા કરવામાં આવ્યા છે તેના ઉપર અમને ગર્વ છે. આવનાર સમયમાં ભારત માની રક્ષા માટે તથા દેશના દરેક નાગરિકોની રક્ષા માટે ભારતીય સેના તટસ્થ બોર્ડર ઉપર જે રીતે પહેરેદારી કરી રહી છે તેનું પણ અમને ગર્વ છે. ભારતીય સેનાને અમે સલામ કરીએ છીએ, તેમનું અભિવાદન પણ કરીએ છીએ અને હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કરીએ છીએ. કારગિલ યુદ્ધમાં જે પણ જવાનો વીરગતિને પ્રાપ્ત થયા હતા તે લોકોને અહીંથી અમે શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ.